નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે ને આજે આપણે વાત કરીશું તો કે એરંડાની ખેતીમાં દશરથભાઈ વીઘે કયું ખાતર વાપરે છે અને એરંડાની અંદરથી દશરથભાઈને કેટલો ઉતાર વીઘાની અંદરથી મળે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ અને દશરથભાઈના એરંડા હું તમને બતાવું છું. એરંડા ગમે તો વિડીયોને કમેન્ટ કરી દેજો. તો જો વાલા ખેડૂત મિત્રો, આ છે અમારા એરંડા અને આજે દશરથભાઈના ખેતરમાં આપણે આવી ગયા છીએ. તો એમને પૂછ્યું છે કે અમે તમારા એરંડાનો આજે વીડિયો બનાવીએ છીએ અને તમારી આજે માહિતી લેવાની છે, તમારી સાથે ચર્ચા કરવાની છે, જેથી આપણને જાણવા મળશે ખેડૂતોને કે એરંડાની ખેતીમાં સૌથી વધારે ખેડૂતને કયા ખાતરનો ઉપયોગ કરવો અને કઈ રીતે કરવાથી વીઘે એરંડો સારો થાય છે. તો વાલા ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ માળો વેણાવા માટે તૈયાર થઈ ગઈ છે અને આપણે આ લોગોને કાપવા માટે દશરથભાઈને વાત કરીશું. તો દશરથભાઈ એવું કહેતા હતા કે આપણે એકવાર આ માળા એરંડા વેણી લીધા છે. તો જોઈ શકો છો ખેડૂત મિત્રો, તમને એરંડા જોવા મળતા હશે કે આ બધી માળો એકદમ તૈયાર સારી છે અને વ્યવસ્થિત છે. તો વાલા ખેડૂત મિત્રો, ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ. તો હું મારા બધા ખેડૂત મિત્રોને એટલું કહેવા માગું છું કે વિડીયોની અંદર છેલ્લે સુધી રહેજો ને વીડિયો ગમે તો કમેન્ટ જરૂરથી કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો દિલથી ફોલો પણ કરી દેજો, કે જેથી કરીને દશરથભાઈના એરંડાનો જે વીડિયો છે એવા અલગ અલગ સારા સારા ખેડૂતનો વીડિયો હંમેશા તમારા સુધી પહોંચતા રહે અને વીડિયો ગમે તો કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો વાલા ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ એરંડા અત્યારે એકદમ સરસ છે અને વેણાવા માટે પણ જોરદાર તૈયાર થઈ ગયા છે. તો વાલા ખેડૂત મિત્રો, આપણે હવે વાત કરીશું તો આ એરંડીની અંદર દશરથભાઈ વીઘે કયું ખાતર કેટલું વાપરે છે. તો સૌથી પહેલાં તો વાત કરીશું તો કે અત્યારે બે ઋતુનો સમય છે, ઉત્તરાયણ જતી રહી છે એટલે હવે એરંડો ઉતારમાં સારો રહે એટલા માટે એરંડાની બધી માળો છે, જુઓ એકદમ ભરપૂર છે. અને એટલું આપણે કહેવાનું છે કે આ ભરપૂર માળોમાં વજન સારો રહે અને ખેડૂતને ફાયદો પણ વીઘે સારો રહે એટલા માટે આપણે આજે વિડીયોમાં વાત કરીશું કે ખેડૂતને મોટાભાગે એરંડાની અંદર કયું ખાતર વાપરવું, જેથી મોટાભાગે ખેડૂતોને જાણવા મળે. તો વાલા ખેડૂત મિત્રો, આજે વાત કરીશું તો કે હવે યુરિયા તો ઘણા બધા ખેડૂતો વાપરે જ છે, તો આપણે કંઈક નવું ખાતર વાપરવાનું છે જેથી કરીને આપણા એરંડાની અંદર આપણને વીઘે ફાયદો પણ સારો મળે અને માળમાંથી એરંડાનો વજન પણ વ્યવસ્થિત ઉતરે. તો વાલા ખેડૂત મિત્રો, આપણે આની અંદર બે ઋતુનો સમય થાય ત્યારે એમોનિયા વાપરવાનો હોય છે, જેથી કરીને લિમિટમાં વાપરવાનું હોય છે ને વધારે જો એમોનિયા વાપરશો તો પણ ખેડૂતોને નુકસાન જ છે, કારણ કે એરંડો સુકારવા સુકારો મારવા મળશે. એટલે આપણે એમોનિયા વાપરવાનું છે પણ વીઘે અને લિમિટથી વાપરવાનું છે. જુઓ, તમને જોવા મળતું જ હશે કે આ જે માળો છે કેટલી લાંબી લાંબી માળો છે, બબે ફૂટની માળો છે, તમે જુઓ, અને એ પણ એકદમ ભરપૂર માળ છે. જુઓ, છે ને? તો હવે આપણે પણ આવી ખેતી કરવી જરૂરી છે મારા વાલા ખેડૂત મિત્રો. અને આપણને પણ વીઘે આવો ફાયદો મળતો હોય તો એરંડા સિવાય કોઈ બીજા વાવેતર કરવાની જરૂરત નથી, કારણ કે એરંડો એટલો બધો ફાયદાવાળો છે કે અંદર કોઈ લોબો ખર્ચો નથી અને ખેડૂતને વીઘે ઉતાર પણ જો સિત્તેરથી એંસી મણનો મળતો હોય તો પછી આપણે એરંડો આ વાવવો જરૂરી છે. અને આ એરંડો છે દોતીવાળા અગિયાર નંબરવાળા ખેડૂત મિત્રો. તો જાણી લીધું કે એરંડો કયો છે, એની કઈ જાત છે એ પણ હું તમને આજે કહી દીધું છે. તો તમે જુઓ એની માળો કેવી બંધાઈ છે. અને હવે વાત કરીશું તો કે એમોનિયા પછી આપણે વાપરવાનું છે કયું ખાતર. તો ઘણા મોટા ભાગે પહેલાં જ્યારે ડીએપી આપે છે ત્યારે એની સાથે ઘણા એવા અલગ અલગ પ્રકારના ખાતરો વાપરી દેતા હોય છે. તો આપણે હવે આની અંદર વાપરવાનું છે લિમિટથી ખોળ જે ખાતર આવે છે. ઘણા બધા ખેડૂતો કહેતા હોય છે કે ખોળ ખાતર જમીનમાં પાણી સાથે ના હકાય, પણ કેમ ના હકાય? એ ખોળ ખાતરમાં એવું એક જે એનપીકેનું ડબલું ખાતરનું આવે છે તે અને એ ખોળ બંને મિક્સ કરી દેવાનું હોય છે અને મિક્સ કરીને ઓગાળવાનું હોય છે મોટા પીપળામાં. અને મોટા પીપળામાં ઓગાળ્યા પછી વાલા ખેડૂત મિત્રો એને આપણે પાણી સાથે હાંકી દેવાનું. એટલે એમોનિયા પછી જે એનપીકે જે ખાતર આવે છે તે ડબલું આવે છે, જે મોટાભાગે યુરિયા સાથે આવતું જ હોય છે. તો એ ખાતરનો એકવાર ઉપયોગ કરી જુઓ વાલા ખેડૂત મિત્રો, તમને કેવું રિઝલ્ટ મળે છે પછી કમેન્ટ કરજો. ચાલો આગળ વધીશું. તો કે હવે ડીએપી પણ નાખવું જરૂરી જ છે. તો અમારા એરંડા ગમ્યા હોય તો કમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ફોલો પણ કરતા જાજો. જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય રામાધણી.